સુરેન્દ્રનગરમાં ભાજપે ચુવાડિયા કોળી સમાજમાંથી આવતા ચંદુભાઈ શિહોરને ઉમેદવાર બનાવતા તળપદા Koli Samaj છે નારાજ. લીંબડીમાં તળપદા કોળી સમાજની બોર્ડિંગમાં મહાસંમેલન યોજાયું, જેમાં તળપદા કોળી સમાજના સાંસદ, પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્ય સહિત આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કોંગ્રેસ પક્ષ સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર તળપદા કોળી સમાજના વ્યક્તિને ટિકિટ આપે તેવી માંગ કરાઈ અને કોંગ્રેસ પક્ષ ટિકિટ નહીં પણ આપે તો તળપદા કોળી સમાજમાંથી અપક્ષ ઉમેદવારને લોકસભાની ચૂંટણીના મેદાનમાં ઉતારશે તેવી ચીમકી ઉચ્ચારી. સાથે જ નિર્ણય લેવાયો કે તળપદા કોળી સમાજના ઉમેદવારને સમાજ વોટ અને નોટ બંને આપશે.
જો ભાજપ પક્ષ આ ટિકિટની ફેરબદલી નહીં કરવામાં આવે તો તેને તેનું પરિણામ ભોગવવું પડશે. આ Koli Samaj તેને ક્યારેય નહીં છોડે.
આ અંગે તમે અપક્ષ ઉમેદવારી કરાવશો તળપદા કોળી દ્વારા?
કોંગ્રેસ પક્ષમાંથી જો તળપદા કોળી પટેલના ઉમેદવારને જો ટિકિટ નહીં મળવામાં આવે અને બંને પાર્ટી આ તળપદા કોળી સમાજની જો અવગણના કરશે તો છેવટે અપક્ષમાંથી પણ આ તળપદા Koli Samaj ઉમેદવાર લડાવશે અને જીતાડશે પણ ખરો.
ટિકિટ નહીં આપે તો વોટ અને નોટ આ સમાજ ભેગો કરી અને જેમ કરમશી બાપા અપક્ષ લડ્યા હતા, રણછોડ મેર ધંધુકામાંથી અપક્ષ લડ્યા હતા, એમ ફરીવાર આ સુરેન્દ્રનગરની સીટ ઉપર અપક્ષ લડાવી અને બંને પાર્ટીને કાન હોરાની વાત કરીને અને એમને જગાડશું.
અહીંયા ભાજપે ટિકિટ નથી આપી, અન્યાય કર્યો છે આપણી ઉપર. તો પછી હવે જેમાં જે પાર્ટીમાં તળપદા કોળી સમાજને ટિકિટ મળે એ પાર્ટીમાંથી તેમને તન મન ને ધનથી સહયોગ આપી અને એને વિજય બનાવી અને દિલ્હીમાં મોકલવા. જી હા, મેં ધનની ઓફર તો ન કહેવાય કે મારા સમાજના મારા ભાઈ લડતા હોય એટલે મારે મીડિયા દ્વારા ન કહેવાય, પણ તન મન ને ધનથી જે જરૂર પડે વિક્રમ સોરાણી નહીં એની સમગ્ર ટીમ બસો ગાડી ફોર વ્હીલ સાથે અહીંયા કાફલો પહોંચાડી દેશે એક મહિનામાં.